કરીએ, અમરેલીમાં લેટર કાંડનો મામલો ગરમાયો છે. હવે સમગ્ર મુદ્દે ખોડલધામ સમિતિ પણ મેદાને આવી છે. પાટીદાર અગ્રણીઓનો બેઠકનો ધમધમાટ ચાલી રહ્યો છે. તો અમરેલીના કેડિયા રોડ ખાતે બેઠક મળી. સુરત, અમદાવાદ, રાજકોટ અને મોરબીના અગ્રણીઓ હાજર રહ્યા. ખોડલધામ ટ્રસ્ટના સદસ્યો પણ બેઠકમાં ઉપસ્થિત. દિનેશ બાંભણિયા, રમેશ ટીલાળા, મનોજ પનારા, ચિમન હપાણી હાજર રહ્યા. તો ધારાસભ્ય kaushik vekariya, મહેશ કસવાલા, સાંસદ ભરત સુતરિયા હાજર છે. યુવતીને છોડાવવા પાટીદાર અગ્રણીઓની આ રણનીતિ છે.
અમરેલીમાં કૌશિક વેકરિયાના પત્રકાંડને લઈને ખોડલધામ સમિતિ આજે મેદાનમાં આવી ગઈ છે અને જેલવાસ ભોગવી રહેલી યુવતી જે છે તેને છોડાવવા માટે આજે ખોડલધામ સમિતિના તમામ ટ્રસ્ટના સદસ્યો છે તે અહીંયા પહોંચી ગયા છે. હાલમાં ખાનગી કેરિયા રોડ પર ફાર્મ હાઉસમાં મિટિંગ ચાલુ છે અને મિટિંગ બાદ આખી આગળની રણનીતિ નક્કી થશે. ત્યારે મહત્વની વાત છે કે આ જે જગ્યા છે આ જગ્યાએ અત્યારે અંદર ખાને બેઠક શરૂ છે અને મીડિયા પણ અત્યારે બહાર જોવા મળી રહ્યું છે. ત્યારે મહત્વની વાત એ છે કે મનોજ પનારા, રમેશ ટીલાળા જે ભાજપના રાજકોટના ધારાસભ્ય છે તે સહિતના પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયા પણ અત્યારે મોજૂદ છે અને હાલમાં પાટીદાર યુવતીને છોડાવવા માટેની તમામ રણનીતિઓ અહીંયા અત્યારે ઘડાઈ રહી છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli. Amreli જિલ્લાના વિધાનસભાના નાયબ દંડક kaushik vekariya વિરુદ્ધ જે પત્રકાંડ થયો હતો તેને લઈને ખોડલધામ સમિતિ મેદાનમાં આવી ગઈ છે અને દિનેશ બાંભણિયા, મનોજ પનારા અને રમેશ ટીલાળા સહિતના પાટીદાર અગ્રણીઓ છે તેની બેઠક શરૂ છે અને અત્યારે જ kaushik vekariya, સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાળા બેઠકમાં પહોંચી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે હાલમાં અત્યારે બંધ બારણે બેઠક શરૂ થઈ ગઈ છે અને કેમ જે પાટીદાર યુવતીને જેલમાંથી મુક્તિ મળે તે અંગેની કાર્યવાહી પાટીદાર અગ્રણીઓ બેઠક કરીને તેની સમીક્ષા કરશે અને વહેલી તકે પાટીદાર યુવતીને છોડાવવા માટેની કાર્યવાહી પાટીદાર અગ્રણી નેતાઓ અને ભાજપના નેતાઓ સાથે મળી અને બેઠકમાં જેમ બને તેમ વહેલાસર પાટીદાર યુવતી જેલમાંથી મુક્ત થાય તે અંગેની સમીક્ષા બેઠક હોવાનું દિનેશ બાંભણિયાએ જણાવ્યું હતું. ફારૂક કાદરી, Gujarat First, Amreli.
અને આજ મુદ્દે ન્યૂઝ વોરમથી આસિસ્ટન્ટ એડિટર ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, આ લેટર કાંડને લઈ ગઈકાલે પણ આરોપો પ્રત્યારોપો થયા. આજે હવે ખોડલધામ સમિતિ મેદાને આવી છે, બેઠક ચાલી રહી છે, અપડેટ શું?
પહેલા તો આખો લેટર કાંડ કેમ સર્જાયો? જ્યારે અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખની વાત આવી અને એમાં બે જૂથ, કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ તો ભાજપની અંદર ખટરાક દેખાઈ રહ્યો છે ને એવો જ ખટરાક ક્યાંક અમરેલીમાં હતો. જે પ્રમુખ બનાવવાની વાત હતી એમાં એક વેકરિયા જૂથ અને સામે એક બીજું જે જૂથ છે, બે જૂથ સક્રિય હતા અને એના કારણે ક્યાંક જે સામેનું જૂથ હતું એનો કોઈ પ્રમુખ ન બન્યો અને આ જે વેકરિયા જૂથનો પ્રમુખ બન્યો એટલે સામેના પક્ષે એક ડમી લેટર ઊભો કર્યો અને એ બી કૌશિક વેકરિયાના લેટર હેડના નામે, અને એમાં જે વ્યથા હતી એ પક્ષમાં રજૂઆત કરી અને એને લઈને જ આખો લેટર કાંડ છે એ સર્જાયો. હવે આમાં ભાજપના જ બે જૂથના વચ્ચે એક દીકરી છે, એક ભોગ બની છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે જે સામેનું જૂથ હતું કૌશિક વેકરિયાનું સામેનું જૂથ, પરંતુ મૂળ ભારતીય જનતા પાર્ટીનું, એની જ ઓફિસની અંદર આ જે દીકરી જે છે કામ કરતી હતી, લગભગ દસ હજાર રૂપિયા તેનો પગાર હતો અને નોકરીના જેમ માનો કે આપણને કોઈ આદેશ આપણા સાહેબ જો આપે તો આપણે એને ફોલો કરીએ, એ જ પ્રકારે એ જે નોકરિયાત દીકરી હતી એને સામેનું જૂથ જે હતું એને જે કીધું કે આ લેટર હેડમાં લખવાનું છે, દીકરીએ માત્ર એટલું લખ્યું હતું અને ત્યારબાદ જે છે એ દીકરીને રાત્રે જ પોલીસે ઉઠાવી લીધી હતી. દીકરીએ કબૂલાત પણ કરી લીધી કે ભાઈ મને મારા જે સાહેબ છે એમના થકી કહેવામાં આવ્યું હતું, મેં લખ્યું હતું, કોણે કીધું હતું એનું પણ નામ છે દીકરીએ આપી દીધું હતું ને ત્યારબાદ પણ છે પોલીસ રિકન્સ્ટ્રક્શનના બહાને જે રીતે એને લઈને નીકળે અને ત્યારબાદ આખો વિવાદ છે સર્જાયો છે. કોંગ્રેસના ધારાસભ્યો હોય તે હોય કે પછી અન્ય જે પાટીદાર અગ્રણીઓ છે, ગઈકાલે ખૂબ મોટી જે આરોપો લગાવ્યા હતા, આક્ષેપો કર્યા હતા કે તમે જે કૌભાંડીઓ છે એના સરઘસ નથી કાઢતા, પરંતુ એક દીકરી કે જેણે તમામ રીતે સહયોગ આપ્યો, જેનો કોઈ વાંક નથી, તેમ છતાં પણ તેનું સરઘસ કાઢવામાં આવ્યું. પરંતુ આ બાજે સરકાર થકી જે પ્રવક્તા જે છે ઋષિકેશ ઋષિકેશ પટેલ, તેમણે એવું કહ્યું હતું કે ભાઈ આ કોઈ સરઘસ નથી પરંતુ રિકન્સ્ટ્રક્ટ થઈ રહ્યું છે. પણ ઘટનાને આધારે સામેના પક્ષે કોંગ્રેસને તમામ અગ્રણીઓ મેદાને આવે તો એમણે કીધું કે ભાઈ આમાં કઈ બાબતનું રિકન્સ્ટ્રક્શન હોય, એટલે દીકરી ઉપર ક્યાંક ને ક્યાંક ખોટી રીતે કેસ બનાવવામાં આવે છે, એનું નામ દાખલ કરવામાં આવે છે, એવી હાલ આક્ષેપો છે કરવામાં આવી રહ્યા છે. અને એને લઈને જે ગઈકાલે જે પ્રતાપ દુધાત હોય, ગીતા પટેલ હોય, તમામ લોકો છે સામે આવ્યા હતા. અને આજે જે છે ખોડલધામ ટ્રસ્ટ એ અને સામે સાથે જ ભાજપના ધારાસભ્ય હોય, kaushik vekariya હોય, મહેશ કસવાલા હોય, એ તમામ લોકો આ બેઠકની અંદર હાજર છે. મૂળ ઉદ્દેશ્ય એવો છે કે પાટીદાર દીકરી જે છે અત્યારે જે પ્રમાણે વાત થઈ રહી છે, વાત પ્રમાણે દીકરીનું નામ ક્યાંક ખોટી રીતે આવી ગયું છે અને ખોટી રીતે પોલીસે છે એનું સરઘસ કાઢ્યું, એ ના થવું જોઈતું હતું પરંતુ તે થયું. અને હવે દીકરીને કેવી રીતે આખી ફરિયાદમાંથી અથવા તો આ કેસમાંથી બહાર કેવી રીતે લાવી શકાય, એક ન્યાય માટેની લડત માટે ખોડલધામના જે અગ્રણીઓ છે, પાટીદાર અગ્રણીઓ છે, તમામ લોકો હાલ બેઠકમાં ઉપસ્થિત થયા છે. બંધ બારણે બેઠક થઈ રહી છે, પરંતુ બેઠકનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ એ છે કે દીકરી ઉપર જે આક્ષેપો થયા એ ખોટા છે અને એના ન્યાય મળે એ માટેની બેઠક હાલ યોજાઈ રહી છે. ધ્રુવિશા.
જીઓમંગ, જોડાવા બદલ આભાર આપનો.